હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો બધું કામ કરી અને બપોરની રસોઈ કરવા વર્ગી ગયા. તો છોકરાઓને ભાવતું શાક બનાવ્યું છે સેવ ટમેટાનું અને પાતરા છે અને સેવ ટમેટાનું શાક છે ને, એટલે એ રોટલી નહીં કે મારે અત્યારે ભાખરી કરવી જોશે બપોરે. એટલે આજે મારા દેરનો બાબો પણ અહીંયા આવવાનો છે, એટલે મેં પાતરા થોડાક કરી નાખ્યા છે એના માટે. અને હવે હું છે ને ભાખરી બનાવી નાખું. અને ઓમભાઈને તો છે ને હમણાં કેળાની સિઝન છે, બાજુવાળાને કેળા છે, એટલે એમ કે મારે છે ને કેળા ને મમ્મા દૂધ કેળા છે ને બનાવી રાખજે, કે હું એ કે ભાખરી કે રોટલી કે જે હશે ને એના ભેગી જમી લેશે. એટલે મારે એના છે ને દૂધ કેળા બનાવવાના છે અને ભાખરી બનાવી લાવું. હમણાં બચ્ચા પાર્ટી આવી જાય સ્કૂલેથી, કારણ કે ટાઈમ હવે પૂરો થવા આવ્યો છે સ્કૂલ ભરવાનો. હમણાં થોડી વાર થશે ને ત્યાં પહોંચી જાય આપણે ધબ ધબાટી. એટલે જોતા રહેજો વિડીયો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં, અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરજો. આજકાલ છોકરાઓને ક્યાં જો ને આમ સારું સારું જ જમવું હોય એમ. કોઈ એને કોઈ એમ કહો કે તમે કે બાજરાનો રોટલો સાંજે બનાવવાનો છે, તો એ એમ કહે કે ભૂખ નથી લાગી ને મને થોડુંક જ જમવું, એટલે હું નાસ્તો કરી લઈને. એટલે આપણે ફરજિયાત એના માટે બીજું જ બનાવવું પડે, નકર એ જમે નહીં. એટલે મારે એવું બહુ થાય, જ્યારે બાજરાનો રોટલો હોય ને ત્યારે ઓમને ભૂખે ન લાગી હોય, એને જમવુંય ના હોય, અને એમ કે હું થોડુંક ફ્રૂટ ખાઈ લઈશ એટલે મારે આજ બહુ ભૂખ નથી એમ. હમણાં બીજું કંઈ બનાવ્યું હોય ને કે દાબેલી બનાવી હોય કે પકોડા બનાવ્યા હોય તો ઓમને વહેલી ભૂખ લાગી જાય ને, તો એ એના ડેડીનું એમ કે હવે ડેડી ક્યારે આવશે, ભૂખ લાગી. અને જે દિવસે બાજરાના રોટલા કરું ને તે દિવસે એને ભૂખે ના લાગે. એટલે બધાય છોકરાનું આવું છે, એટલે મારે જો એનું ગમતું બનાવવું પડે છે. ચાલો, આપણે આ ઓમભાઈનું દૂધ છે ને ઠંડુ થઈ ગયું છે, એટલે એમાં આપણે કેળા હવે સુધારી નાખીએ. અને બીજું કે તીર્થને મારા દેરનો બાપ એને પાછો તર આવે ને એ ના ગમે, એટલે મારા બાબાને છે ને ભાવે છે ને મારા દેરના બાબાને આ કેળા ને એવું નથી ભાવતું, એટલે પછી મારે એના હાટું થઈને અલગ બનાવવું પડે ને તો દૂધ અને કેળા જમી લે ને તો બી ચાલે, તો આપણી ફેવરિટ શાક થાય. પણ હવે એવું એને ગમે નહીં, એટલે મને કહે કે જો આમાં તરે ના થવી જોઈએ અને આમાં સુધારીને તું કમ્પ્લીટ કરીને રાખજે, એટલે હું બપોરે આવું એટલે પછી મને એકદમ ગળ્યું ગળ્યું દૂધ હોય ને એની અંદર કેળા નાખીને, એટલે મને છે ને એમ લાગે કે હું ફ્રૂટ સલાડ ખાઉં છું એમ. કીધું કાંઈ વાંધો નહીં, ચાલો એ બાને તમે કેળા ખાશો. એટલે આખો વાટકો જો હમણાં ભરી અને મૂકી દઈએ. ચાલો, થઈ ગયું કમ્પ્લીટ. હવે આને છે ને પાછું ફ્રીજમાં મૂકી દઉં.
અને બીજું કે જે પણ લોકો, બીજું મારે એક કહેવાનું છે કે જે પણ લોકો મને ફોલો કરતા ફેસબુકમાં, આપણા યુટ્યુબવાળા પણ ઘણા ફોલો કરતા, તો એ બધા છે ને મારું નવું આઈડી છે સોના પટેલ કરીને, એને ફોલો કરજો, કારણ કે સોનુ પટેલ બંધ થઈ ગયું છે. સોના પટેલ મેં એક અઠવાડિયાથી આ ચાલુ રાખ્યું છે, હજી ચાલુ કર્યું જ છે, એક અઠવાડિયું થયું એને. એટલે હું ફરી તમને ફેસબુકમાં મારું પેજ સોના પટેલ છે એ ફોલો કરવા માટે વિનંતી કરું છું કે મારા યુટ્યુબના ફેમિલી મેમ્બરો, તમે મને સોના પટેલમાં પણ ફોલો કરી દેજો અને સાથ સહકાર આપજો, જેથી પાછી હું ફટાફટથી આગળ વધી જાઉં. મહેનત તો કરવાની જ છે આપણે, મહેનતથી કંઈ બીવાનું નથી, બરોબર છે? એટલે જરૂરથી જો આ વિડીયો તમે આખો સાંભળો તો યુટ્યુબ વાળા બધા જ લોકો, જે જે લોકો આ વિડીયો સાંભળે, એ લોકો જોવે, એ લોકો તરત જ ફેસબુક ખોલી અને સોના પટેલ સર્ચ કરી અને મને ફોલો કરજો. તો આવી ગયા હો મારા રામ લક્ષ્મણ આવી ગયા હો. બાકી આ જો સ્કૂલેથી, જો છોકરા આવી ગયા સ્કૂલેથી. હવે અમે લોકો જો જમી લે, હું થાયકા પાયકા એ આવ્યા હોય એટલે હાથ પગને ધોઈ લે, હાલો પછી જમી લઈએ. સારું ચાલો, તો જો છોકરા સ્કૂલેથી આવી ગયા અને જમવા બેસી ગયા અને આજ તો મારા દેરનો બાબો છે અને મારે જો મારો તીર્થ અને ઓમ મારે બે સરખા. અમારો તીર્થ છે ને મને સોના મોમાં જ કહે પહેલેથી જ, એટલે હું ગમે ત્યારે ઓમને વાત કરતી હોઉં ને તોય હું એમ જ કહું, તીર્થ મારો દીકરો જ છે, તું જેટલો છો ને એટલો. તો આજ છે ને એના મમ્મીની થોડુંક કામ છે તો બહાર ગયા છે, તો અમે આજ તીર્થભાઈ આવ્યા છે, તો હવે જમી લઈએ ને પછી છોકરા લેસન કરશે. તો જોડાયેલા રહેજો આખા વિડીયામાં. સારું ચાલો, તો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે ને ઓમભાઈ બેસી ગયા છે વાંચવા અને અમારા તીર્થભાઈ કહે કે હું સોના મામા ટ્યુશનમાં વહી જાઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં. અને મારે પછી છે ને જવાનું છે હિંડોળામાં, તો મારે ઘી ગરમ કરવાનું હતું ને તો મેં ઘી ગરમ કરવા મૂકી દીધું ઘી ગરમ. અને પછી હવે રોજ હિંડોળા હોય એટલે હિંડોળામાં તો જવાનું જ હોય, પણ આજે આપણે પાછા હિંડોળાનું નહીં લઈએ. રોજે રોજ હિંડોળાનું લેશું તો તમને એમ થઈ જાય કે આને શું, અને વિડીયો લાંબો થઈ જાય. એટલે જો આ મલાઈની છાશ કરી. હવે વસંતને કીધું છે કે આ તુરિયા છે ને તુરિયા, એનું શાક અને બાજરાના રોટલા સાંજે બનાવજે. એટલે મારે તુરિયાનું શાક અને બાજરાના રોટલા બનાવવાના છે. તો ચાલો, અને આમાં છે ને ભગવાનનો અખંડ દીવો બળે છે ને મંદિરમાં, એના માટે ઘી લઈ જવાનું છે, એટલે એના માટે ઘી લઈ જશું. અને બીજું કે આપણે છે ને કાલે રવિવારે મહાપૂજા રાખેલી હોય હરિજયંતિની, તો એના માટે હું બધું ભેગું કરી રહી છું. જો મહાપૂજાની વસ્તુ બધી ધીમે ધીમે ભેગું કરું છું, યાદ આવે એમ. હવે ઓમભાઈ શ્રીફળ લઈ આવ્યા છે તો શ્રીફળ આમાં મૂકી દઉં અને તુલસી પાંદ અને નાગરવેલના પાન ને એવું બે ચાર વસ્તુ ઘટે છે જો આ પૂજાપામાં. અને ભગવાન સવારે મંદિરમાંથી લઈ લઈશ, અત્યારે તો સાંજે દીવાબત્તી કરવી હોય, ભગવાનને સુગડા હોય એટલે અત્યારથી ભગવાન ન લેવાય, પણ ભગવાનને સવારે લઈશ. તો સારું, ચાલો તો ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી અહીંયા રજા લઉં છું. બાય બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો જોડાયેલા રહેજો મારી ચેનલમાં અને વિડીયોને લાઇક જરૂરથી કરજો, એટલે તમારી લાઇકથી અમને પ્રેરણા મળે અને અમને થોડુંક હિંમત થાય કે આપણે નહીં આમાં વધારે મહેનત કરીએ, વધારે મહેનત કરીએ, જો લોકોનો સાથ છે આપણને એમ. તો આવી જ રીતના હેલ્પ કરતા રહેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને હમણાં તો જો ક્યાંય જવાનું નથી એટલે આવા ઘરના જ વ્લોગ્સ હોય, પણ આપણે પછી સાતમ આઠમ આવશે અને પછી બધે જાશું, પ્લાન કરીએ છીએ ક્યાં જઈએ એમ, પણ ત્યાં ફેમિલી સાથે જશું તો ત્યાંના પણ વિડીયો હશે. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને, અને નોટિફિકેશન પર ક્લિક કરી લેજો જેથી કરીને તમને વિડીયો રોજ રોજના અલગ અલગ જોવા મળે. અને શોર્ટ વિડીયો તો મારા કોમેડી વિડીયોને એવું હોય જ છે, એ તો તમે લોકો જોવો છો, હસો છો અને તમારા ગ્રુપમાં શેર કરો છો, એ તો મને ખ્યાલ છે. પણ છતાં હજી જે લોકો શેર નથી કરતા, જે લોકો લાઈક કરવાનું ભૂલી જાય છે, એ ભૂલતા નહીં, મને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.